નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ તો વિડીયોમાં આગળ છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવમાં ઘટાડો નોંધાયો છે. વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનું, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર એકસો ને અઠ્યાસી રૂપિયા, દસ ગ્રામ સોનું એકોતેર હજાર આઠસો ને એંસીમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે સાત લાખ અઢાર હજાર આઠસો રૂપિયા. જેની અંદર મિત્રો કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે ચોવીસ કેરેટ સોનામાં. તો હવે આપણે જોઈશું બાવીસ કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર પાંચસો ને નેવ્યાસી રૂપિયા, દસ ગ્રામ સોનું પાસઠ હજાર આઠસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ અઠ્ઠાવન હજાર નવસો રૂપિયા. જેની અંદર પણ મિત્રો બાવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો આપણી ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાંદીના બજાર ભાવ, જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી નવસો ને ચારમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ છે નવ હજાર ચાલીસ રૂપિયા, જ્યારે એક કિલો ચાંદી નેવું હજાર ચારસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે ઘટાડો નોંધાયો છે. હવે પછી નેક્સ્ટ વીડિયો.